આ મોકલી દીધું વ્યાપકમાં.
હા, ભલે, સ્ટોપ કરી. આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ.
આમ હવે થોડુંક આમ. હવે મોઢા પાસે.
ભાગ બેમાં મોકલ્યું.
બે, હા, એ બે માં મોકલે.
બેમાં મોકલ્યું, એક બે બંને. તમારે કોઈ પ્રશ્ન? ઉત્તરે કાંઈ નથી તો પ્રશ્ન તો કાંઈ હોય જ ક્યાંથી?
જેટલું પેલા કહે ને છે ને છે કહેવા પણ
ઉત્તરે કાંઈ નથી તો પ્રશ્ન તો હોય કાંઈ હોય જ ક્યાંથી? હા, શું?
છે ને છે કહેવા પણ નથી, નથી નથી કહેવા પણ કદી હોય, એ વચનનો પ્રકાશ થયો.
હા, તો એ વચન એ કાંઈ નથી.
પ્રકાશ છે.
તો અહીં તો એક ચોખ્ખું દ્વૈત દેખાય છે કે નહીં? કે આખું આમ નકરું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે. તો એવો માણસ હોય તો એ કાંઈ નથી, અને છતાં એવો માણસ દેખાતો હોય અને આવું જ બોલતો હોય તો એ કાંઈ નથી. તો એ દ્વૈત થયું કે આ માણસ દેખાય છે એટલે એ સામાન્ય માણસ છે અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે અને એમાં બીજું કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી, માટે આ કાંઈ નથી. જો આનંદ પ્રભુ હા કે છે કે નહીં? હા કે જો જોઈ લો
ભલે કીધું.
તો તમારામાં દ્વૈત છે.
ના, નથી.
હા, આ માણસ દેખાતો હોય તો દ્વૈત છે. શું કહે છે?
આમાં દેખાતો હોય તો દોષ છે.
હા,
એટલે તમને દેખાય છે કે નહીં એવું તમારે જોવાનું.
દેખાય છે એ રીતે વાત કરે છે.
એમ નહીં, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં છે, એની અંદર આ જોનારો અને એને સામાન્ય માણસ દેખાય છે એવી કોઈ ભ્રાંતિ નથી. જે છે આખું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. એટલે જ્યાં સામાન્ય માણસ દેખાય છે ત્યાં પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ નથી એમ નથી, ત્યાં એ જ છે. અને સામાન્ય માણસની કોઈ કલ્પના જે જોનારના મગજમાં છે કે એ પોતાની ભ્રાંતિ છે એમાં છે, એ ત્યાં નથી, આખું છે.
એટલે જે આવું બોલનાર હોય એ આવું આખું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ બોલે અને પોતે આખો આભાસ કાંઈ નથી એવો પોતે આખો રહે તો એ બરાબર?
ના, જરાય નહીં, જરાય નહીં,
કોઈ પોલમ પોલ ચાલે એવું છે?
જરાય નહીં, જરાય નહીં. સદગ્રંથોમાં શિરોમણી
તો જે આખું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પોતામાં પોતે જ છે. પરમ કૈવલ્ય, પરમ કેવળપણું, નકરું, એકલું, કેવળ, તો એમાં આખું એપિયરન્સ કાંઈ નથી. તો અહીંયા એવું છે કે નહીં?
છે, છે.
નથી, કારણ કે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે અને અહીં એવું છે એ કાંઈ નથી એમ છે. જો આવી રીતે ચોર પકડાય છે, જીતુપ્રભુ ખ્યાલ આવ્યો? એવી રીતે કહેવા માંગતા હતા કે દેખાય છે એ દેખનારનું એ ભ્રાંતિ કે કલ્પના, પણ એ પરમચિદાકાશ પરમજ્યોતિ છે એમ કરવા જાય છે. પણ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે અને આખું એપિયરન્સ કાંઈ નથી એવો કોઈ માણસ રહ્યો હોય તો એ કાંઈ નથી. અને પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે એ જ all and soul, all in all છે ને જો હે સો છે. એટલે એમનામાં હજી કાંઈ નથી, હવે એપિયરન્સથી એ ખ્યાલ આવી ગયો. આપણે એમ કીધું કે એવું અહીં છે કે નહીં, એટલે કે અહીં એવું જ છે, તો એ કાંઈ નથી. અહીં ન કહેવાય. પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિને જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ કહેવાય. અને આ માણસ છે એમાં પરમચિદાકાશ, અહીં પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે અને એમાં કાંઈ નથી, એવું આખું એપિયરન્સ કાંઈ નથી એવું ન કહેવાય. અહીં જ એવું ન કહેવાય. પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે. કન્ફ્યુઝ તો થયા જ છે. એનું કન્ફ્યુઝ થવાનું કારણ છે, કારણ કે પોતાને કાંઈ નથી એવો આખો એપિયરન્સ છે એ રહીને એને પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ સિદ્ધ કરવું છે, એટલે એ કાંઈ નથી. સમજાય છે? ના સમજાય. ખાલી હા હા કરો છું.
એપિયરન્સ
કાંઈ નથી એવું આખું એપિયરન્સ એ આખું પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ એવી ભ્રાંતિ હોય તો જ એમ કહેવાય કે અહીં પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ એ કેવળ એનું પરમ કેવળ પણ જ રહ્યું છે અને આખું એપિયરન્સ એ કાંઈ નથી, કાંઈ નથી રહ્યું એમ જ્યારે કહેવાય ને તો એ કાંઈ નથી એવું આખું એપિયરન્સ જે છે ને ત્યાંથી કહેવાય છે.
અને આ જે પોતે સ્વયં જે આખું કેવળ સમજાય, પરમ કેવળ, તો પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે ને, એમાં આવું સાપેક્ષતા છે જ નહીં, કંઈ છે જ નહીં. અનંતપૂર્ણ નિરપેક્ષ ના ખ્યાલ આવે? એટલે કોઈ માણસ એવો છે, સામાન્ય માણસ એવો દેખાય તો એ એટલે એનો અર્થ શું થાય કે ખાલી કહેવા પૂરતું જ છે કે દેખનારની ભ્રાંતિથી જ એ કાંઈ નથી એવો સામાન્ય માણસ દેખાય છે. તો એનો અર્થ એમ કે દેખનારથી ભ્રાંતિ મુખ્ય છે. દેખનારને પણ કાંઈ નથી એવો સામાન્ય માણસ દેખાય છે કે નહીં? એટલે દેખનાર પોતે એની હસ્તી એને માને છે કે નહીં? એ એને ભ્રાંતિ માત્ર કહેવા પણ જ છે, પણ એ પોતાને ભ્રાંતિ રૂપ પણ માને છે. એટલે પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિમાં કાંઈ નથી એવો આખો આભાસ એપિયરન્સ કાંઈ નથી એવો માણસ, અને એને ભ્રાંતિથી માણસ સામાન્ય માણસ જોનારો, તો એ એની એ એન્ટિટી આઈડેન્ટિટીને માને છે કે મારી ભ્રાંતિ છે કે હું તો આવું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિમાં કાંઈ નથી, કાંઈ પોચ છે. શું શું શું?
બરાબર, એક્ઝેક્ટ.
હા, I am something,
ચોર પકડાઈ ગયો.
I am something. આવા લોકો છે. હે
પ્રભુ, સોલ્યુશન આપો, સોલ્યુશન આપો.
હે
આ ભ્રાંતિ સૌથી, એટલે અમે ભ્રાંતિથી કહીએ કે સૌથી ખતરનાક છે આ જે છે, તો એને માટે.
કાંઈ ખતરનાક નથી. દુનિયામાં ઘણી દુકાનો ચાલે છે, એમાં એક વધુ દુકાન.
ના પ્રભુ, સોરી સોરી ફોર that.
આ તો દુકાન પણ નથી ને દુકાનદાર પણ નથી અને ખરીદાર બી નથી અને માર્કેટ બી નથી, માયા બજાર નથી. હા, શું સોલ્યુશન?
ઓ પ્રભુ.
હવે એને પૂછો, જો તમે ક્લિયર હો તો સોલ્યુશન ના કહેવાય, પણ સંપૂર્ણ અને પરમ કૈવલ્ય, પરમ કેવળ, અણીશુદ્ધાર પાર અને નકરું અને ઘન અને પરિપૂર્ણ અને ભરપૂર અને કોઈ જગ્યા ખાલી નહીં, રજ બી બીજી જગ્યાને રજ બી વસ્તુ નહીં, એવું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે, એવું છે કે નહીં?
અને આખું appearance કાંઈ નથી એવું છે કે નહીં? અને એ આ કહેવાય છે એ પણ કાંઈ નથી, એ છે કે નહીં? અને એ પોતે એમ કહે કે અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ, તો કોને કહે? એ પોતામાં કાંઈ નથી. એ કાંઈ નથી એવો આભાસ સાપેક્ષ કીધું. નિર્વિકલ્પ સમાધિ અથવા આત્મ સાક્ષાત્કાર અથવા સમ્યક પ્રબુદ્ધ અથવા ઈશ્વર સાક્ષાત્કાર એના સાપેક્ષ કીધું. સમજાય? એ એનો આરોપ છે કે મને આવું થયું કે પરમચિદાકાશ બોલ્યું કે અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ. તો એ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જે પરમ કૈવલ્ય છે એમાં એ કાંઈ નથી, એ આનો આરોપ છે. અને એ મને દર્શન થયો કે અનુભૂતિ થઈ કે સાક્ષાત્કાર થયો અને એનો મને સ્પર્શ થયો કે મને કૃપા થઈ, અનુગ્રહ થયો અને હું એના રૂપ રહ્યો. તો એ જે સાપેક્ષની સાપેક્ષતા છે, નિરપેક્ષની સાપેક્ષતા નથી. હવે તમે આપો સોલ્યુશન, જો તમે ક્લિયર હો જે તો પ્રભુ તો આપો સોલ્યુશન. એમણે સોલ્યુશન માગ્યું. સોલ્યુશન શેના સાપેક્ષે? આપણે એમ કહીએ ને કે પ્રોબ્લેમનું સોલ્યુશન હોય ને, તો એમાં પ્રોબ્લેમ જ કાંઈ નથી, પછી સોલ્યુશન તો કાંઈ હોય જ ક્યાંથી? અને જો પ્રોબ્લેમ છે જે કાંઈ નથી એવા એપિયરન્સનો કાંઈ નથી એવો પ્રોબ્લેમ છે એ જ રાખીને રહે, એને માટે કોઈ સોલ્યુશન નથી. અને જો હે સો હે જ છે તો કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ સોલ્યુશન નથી. અને તમને શું વાંધો છે? તમે તમારી ચંચળતા ભ્રાંતિથી ખેલી લો તો એમાં તો કાંઈ જ નથી, એટલે એમાં કાંઈ વાંધો આવવાનો નથી. અને તમને હવે જાણી લીધું એટલે તમને વાંધો આવે કે ન આવે, લાભ થાય કે હાનિ થાય, તો તમને જાણી લેવું છે આ કાંઈ નથી. અને જો હે સો હે. કેવું છે? ગમે તેવો હવાલો નાખો, તાકાત હોય તો. શું છે હવે તમે જ કહો સોલ્યુશન શું? ચંચળતા ભ્રાંતિથી કહો, શું વાંધો છે? એ કાંઈ નથી એટલે નડશે નહીં. પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં સહજ, તે પોતામાં પોતે જ છે, પોતામાં બીજું કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી, તો કાંઈ વાંધો નહીં આવે. ચંચળતા ભ્રાંતિથી કહો સોલ્યુશન.
અમને એવું આવ્યું કે અહિંસા સત્ય અસ્તેય બ્રહ્મચર્ય, અહિંસા સત્ય અસ્તેય બ્રહ્મચર્ય અપરિગ્રહ, તો એ સાધન નથી, એ સહજ છે. એટલે યમ નિયમ પાતંજલ યોગસૂત્રમાં છે. નિયમમાં શૌચ સંતોષ સ્વાધ્યાય, શૌચ સંતોષ ઈશ્વર પ્રણિધાન ને એ બધું છે ને, સ્વાધ્યાય ને એ, તો એ પણ સાધન નથી, એ સહજ છે. અહિંસા સહજ છે, કારણ કે હિંસા સંભવતી જ નથી. સત્ય સંભવ જ સ્વયં જ છે. અહિંસા સ્વયં સહજ છે, એટલે આ આરોપથી કહેવાય છે. હિંસા નથી એ આરોપથી કહેવાય છે, સ્વયં સહજ જ છે. તો સાધનથી કાંઈ ન થાય અને સ્વયં સહજ છે જ. અહિંસા સત્ય અસ્તેય બ્રહ્મચર્ય અપરિગ્રહ, શૌચ સંતોષ તપ સ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાન, પછી આસન પ્રાણાયામ, પછી પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, તો આ સ્વયં સહજ છે. એટલે છે નહીં, પણ કોઈ સાધન માનતો હોય તો એ કાંઈ નથી. અને સિદ્ધ કેવું તો સ્વયં સિદ્ધ છે, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ, તો એ સ્વયં સહજ છે. અહિંસા સત્ય સમજે કે નહીં? એ યોગથી કીધું. કાલે બે શબ્દ આવ્યા કે જ્ઞાન અને યોગ. અને જ્ઞાનથી કેવું હોય તો વિવેક, વૈરાગ્ય, ષડ સંપત્તિ, સમદમ, ઉપરતિ, તિતિક્ષા, શ્રદ્ધા, સમાધાન અને મુમુક્ષત્વ, અને એ નિષ્કામ કર્મ, નિષ્કામ ઉપાસના, ચિત્ત શુદ્ધિ, ચિત્તની એકાગ્રતા અને શ્રવણ મનન નિધ્યાસન અને જ્ઞાન, એની સાત ચડતા ક્રમની ભૂમિકામાં સાતમી તુર્ય જ્ઞાન, આઠમી તુર્યાતીતા, બ્રાહ્મી સ્થિતિ, બ્રહ્મ નિર્વાણ, જીવન મુક્તિ, વિદેહ મુક્તિ અને અજ્ઞાનની ઉત્તરથી બાધિત સાથે સાથ બીજ જાગ્રત, જાગ્રત, મહાજાગ્રત, જાગ્રત, સ્વપ્ન, સ્વપ્ન, સ્વપ્ન જાગ્રત, સુસુપ્તિ, અનંત દુઃખની કરતા એ બાધિત. તો આ બધું કાંઈ નથી. અને જો જ્ઞાન કેવું હોય તો એ સ્વયં સહજ છે ને, તો એનો પર્યાય છે, પણ એ આરોપથી જ કહેવાય છે. આ નથી એના સાપેક્ષ કહેવાય છે, એ પણ કહેવા પણ નથી, એ પણ કાંઈ નથી, પણ એ સ્વયં સહજ છે. એટલે સ્વયં સહજ તરીકે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે એવી રીતે કહેવાય. જો હૈ સો હૈ જ છે, all in soul all in all જ છે એ રીતે કહેવાય છે. સમજાય? તો એમ કહેવું હોય કે આ તુર્યગા તુર્યાતીતા, જીવન મુક્તિ, વિદેહ મુક્તિ, બ્રાહ્મી સ્થિતિ, બ્રહ્મ નિર્વાણ, તો એ જ છે, એ નથી. આ કીધું એ નથી. અજ્ઞાન જ્ઞાન કીધું, અજ્ઞાન બાધિત છે, જ્ઞાન છે, એ નથી. સમજાય છે? છેલ્લી ભૂમિકા પણ નથી. અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં સહજ છે.
એટલે જ્ઞાનથી આ કહેવાય. યોગથી પેલું કીધું યમ નિયમ આસન પ્રાણાયામ, એટલે અહિંસા સત્ય અસ્ત્ય બ્રહ્મચર્ય અપરિગ્રહ અને શૌચ સંતોષ તપ સ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાન, અને પછી આસન પ્રાણાયામ, આ બહારના, પછી અંદરના પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ. તો આ એક એટલે જે બે સમાધિ કીધી એમ સમજાય, સંપ્રજ્ઞાત ને અસંપ્રજ્ઞાત, અથવા સવિકલ્પ ને નિર્વિકલ્પ, અથવા સગુણ ને નિર્ગુણ, સાકાર ને નિરાકાર, સવિકલ્પ નિર્વિકલ્પ, આ કાંઈ નથી. અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં સહજ છે. All in soul, all in all. હવે સોલ્યુશન કયો? ચંચળતા ભ્રાંતિથી કયો? અમે જાણીએ જ છીએ કે કાંઈ નથી એ કાંઈ નથી. અમે જાણીએ જ છીએ કે અમે કાંઈ નથી. અમે જાણીએ જ છીએ કે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ એ પરમ કૈવલ્ય જ છે. All in soul, all in all જ છે. હા, હવે બોલો સોલ્યુશન.
પ્રશ્ન એ થયો કે વશિષ્ઠ મેં સબ ઠગ પકડ જાતે હૈ, તો સમષ્ટિ ચિદાભાસ, આખો આભાસ છે, એને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ ઠરાવવા અમે આ બધું કરી રહ્યા છીએ, તો એનું સોલ્યુશન શું? પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ સ્વયં હોલ એન્ડ સોલ છે અને એમાં ટોટાલિટીમાં કોઈ એપિયરન્સ નથી.
તો આવું જે થયું હોય એ કાંઈ નથી, જેને આવું થયું હોય એ કાંઈ નથી. સદાશિવે વસિષ્ઠને કીધું, હે વસિષ્ઠ મુનિ, વિકલ્પોને કાપવામાં તમે તલવાર જેવા થાઓ.